આ ભાજપની આ ગુંદાગર્દી કો કે જે પણ કોઈએ ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા જે મોલ્લા સભા જે નાંદ ગામની અંદર કરવામાં આવી ત્યારબાદ જેવી સભા અમે પૂરી કરી અને ભરૂચ પહોંચ્યા અને અડધો પોણો કલાક રહી અને આ સ્થાનિક જે લોકોએ જે સભાનું આયોજન કરેલું હતું એ તમામ લોકોનો ફોન આવ્યો એ લોકો અત્યારે આ રાત્રિના ત્રણ વાગ્યા છે અત્યારે અમે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે આ જે વડીલ છે એમને આંખની નીચેના ભાગની અંદર ચાર ટાંકા આંખની ઉપરના માથાના ભાગની અંદર પણ એમને પંચથી મારવામાં આવ્યો છે સાથે આમને પણ માથાના ભાગ અમને પણ આંખની નીચેના ભાગની અંદર એમને પણ મારવામાં આવ્યું છે એવી જ રીતે આ વડીલના જ એમના દીકરાને પણ આંખની નીચેના ભાગની અંદર માર્યા છે બીજા એક ધર્મેશભાઈ વસાવા કરીને છે એ અત્યારે હાલ ઉપર ઓર્થોની અંદર એડમિટ છે આ ભારતીય જનતા પાર્ટીની જે ગુંડાગર્દી છે આ ગુંડાનો એક પુરાવો છે આજે ભરૂચની અંદર જે કામો નથી થઈ રહ્યા એના બદલાવની અંદર જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે જનતાનો અવાજ બનીને જ્યારે નીકળે છે ત્યારે આમ આદમી પાર્ટીની જેટલી જગ્યાએ સભાઓ થાય છે એટલી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના અમુક જે આવા અસામાજિક જે તત્વો છે એના વિરુદ્ધની અંદર કાયદેસર નક્કર પગલાં લેવા જોઈએ પોલીસ અત્યારે તમામ લોકોના સ્ટેટમેન્ટ લઈને ગઈ છે અમે આશા રાખીએ છીએ કે આની ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવીએ તમામ લોકો વિરુદ્ધની અંદર એ તમામ લોકોએ આવનારી જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતોના જે ઇલેક્શનો છે એની અંદર એમની પોતાની હાર ભાડી રહ્યા છે એના જ કારણે આ કાવતરા આવા કરી રહ્યા છે પરંતુ ભરૂચ જિલ્લાની અંદર અમે આવા કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના જે અસામાજિક તત્વો છે એ લોકોની અમે લોકો થોડી પણ આવી દાદાગીરી વેઠવા માટે તૈયાર નથી આનો જવાબ અમે કાયદાકીય પગલાં ભરીને સામે અમે આપીશું એટલે મહેરબાની કરી આવું કોઈ પણ પગલું કોઈ અસામાજિક તત્વો લેવા માંગતું હોય તો એ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી જનતાની સાથે છે એ પહેલાં પણ નથી અત્યારે પણ છે ને આવનારા દિવસોમાં પણ રહેશે અસ્તુ ભારત મતા કી જાય